નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod B division પોલીસે દાહોદ ખાણ ખનીજ વિભાગના નાકની નીચેથી વાહન ચેકિંગ દરમિયાન મંડાવાવ રોડ પરથી રોયલ્ટી પાસ વિનાની રેતી ભરેલ બે ગાડીઓ અને કાળો કોલસો ભરેલ એક ગાડી મળી કુલ ત્રણ જેટલી ગાડીઓ જે છે તે પકડી પાડતા દાહોદ ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું જાણવા મળ્યું છે. જો વાત કરીએ તો ગાડીમાં તપાસ કરતા આજે ત્રણ ગાડીઓ છે તે પૈકી એક ડમ્પરમાં રેતી તેમજ અન્ય એક ડમ્પરમાં કાળો કોલસો ભરેલ હોવાનું જણાઈ આવતા પોલીસે ત્રણેય ગાડીઓના ચાલકોની પાસે ગાડીઓમાં ભરેલ રેતી અને કાળા કોલસાનો રોયલ્ટી પાસ માંગતા ત્રણેય ગાડીઓના ચાલકે પોતાની પાસે રોયલ્ટી પાસ ન હોવાનું જણાવ્યું હતું. ગેરકાયદેસર રેતી અને કાળો કોલસો ભરેલ એક ટ્રક અને બે ડમ્પર ગાડી મળી કુલ ત્રણ વાહનો ડિટેન કરી ડિટેન કરેલ રેતી ભરેલ ટ્રકના ચાલક દાહોદ તાલુકાના ખેંગ ગામના આંબલી ફળિયામાં રહેતા લાલુભાઈ ભૂરા, રેતી ભરેલ ડમ્પર ગાડીના ચાલક દેવગઢ બારિયા જૂના પોલીસ સ્ટેશનની પાછળ રહેતા રણજીતસિંહ બારિયા સાથે જ કાળો કોલસો ભરેલ ડમ્પરના ચાલક સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના લીંબડી ગામે અરવિંદભાઈ કાચિયાની અટકાયત કરી હતી અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અંગેની જાણ દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ KR રાવતે દાહોદ ખાણ ખનીજ અધિકારીને કરી યોગ્ય કાર્યવાહી કરી અને તેની જાણ દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને કરવા જણાવ્યું હતું.